ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, અરે પ્રભુ હરિ રામ હરિ કૃષ્ણ, એ બાપા. હા,
વાઘુભા શું જી આયા?
આવો ભલા. બસ આ ચોકસી બજારમાં જોતો વડનગર, ચોકસી બજારમાં જોતો વડનગર.
હા,
આમાં લેવા એટલે થોડા ઘણા દાગીના બનાવવાના હતા.
કોઈ લેવા જતા કું? હા
પાછું મારે બુંદી ભોણીનું મમેરું ભરવાનું છે કે, એટલે પછી તમે તૈયાર થઈ જજો નાસવા બાસવા અને ટેકામાં રહેજો પાછા થોડા ઘણા.
હા હા, આવશું ને, કેમ નહીં આવીએ?
પૈસે પૈસે તમારે જોતું કશું નહીં, પૈસા તો આપણે ઘણા છે.
હા હા,
અને આખું ગોમ વિચાર કરો
ખાલી હંગાજી તો આપણને નાસવા આવશું.
નાસવા, ડીજે પણ નાસવાનું, અને આખું ગોમ વિચાર કરે ને એવું મમેરું ભરવાનું છે.
હા હા, ના ના, હારી વાત, સાચું સારું છે, સાચી વાત છે
હા હા, તો ખોટું એનો હાહરિયારો, આ ઉન્ના હાહરિયાવાળો વિચાર કરીએ જોય ભર્યું છે.
કે મમ્મી મમેરું ભરી જવાની.
હા, અને અમે જો ત્રણ ભાઈ, અમે મેઠિયો, કડવો અને હું પોતે વાઘું.
હા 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 હા
હા, તઈને ભાઈ કોઈ મોમેરું ભરશું ને ભાઈ, આપણું ગોમ તો ગોમ ને આજુબાજુના ગોમડામાં વિચાર થશે કે ભાઈ પહેલા નંબરનું મોમેરું મોમોએ ભર્યું.
હા હા, મમ્મી ભરી જવાની કે મમેરું.
હા બસ, એટલે તું છે ને આવજે અને આખા ગોમને કહી દેજે,
હા હા, આખા ગામનું હું કયું, હું કહું વાઘુભાઈ કીધું છે મોમેરામાં આવજો, મને કહેવાનું કીધું છે એમ કે.
તું કહી દેજે બધા ફરી ફરી મોમેરામ જવાનું છે. હા, ચોકસી બજારમાં જતો એ કીધું આવો તો મેઠાને ભેગો થતો જઉં.
હા હા, લાંબા પડે દાગીના બાગીના. હા હા, લે.
હા, આ મેઠા ઘેર હેડ્યો તો મેઠાને ભેગો થતો હતો ઘેર શકવા શો છે, જવા દે ને.
હાય, ઊંઘે ઊંઘ આવતી નહીં ને. તો મારા તો આ દસ દાડા પહેલાં એક તો એવો મોટો ડખો થઈ ગયો ને, મારા ડોશીને કહેતો તો ના હોય તો પેલા મોટા ભાઈ નાના ભાઈના એક જઈને મૂક્યા તે પૈસા ના હોય તો આ તો આપણે રહીએ ના, અને પૈસા મારા ચોરી થઈ ગયા. કોઈ હું શું કરું, ખાવાનું ભાવતું નહીં. ના ત્રણ ભાઈઓ વચ્ચે અમારા ભોણીનું મોમેરું આવ્યું છે અને પેલા બે ભાઈઓ પાસે તો એ રંગે સંગે જેટલા પૈસા કાઢવા એટલા કાઢશે, અને મારા સારું આબરૂ જાવ છું.
ડોહા, એની ચિંતામાં બેઠા હો.
આવું કરું ડોશી, આ ભોણીનું મોમેરું આવ્યું છે
એ તો આવ્યું જ છે કે બાપા, રાત દિવસ હે ખાવાનું ગળે નહીં ઉતરતું. આ પેલા પૈસા હોત અત્યારે તો.
એ પચાસ હજાર પેટીમાં મેક્યા હતા ને મારો બેટો શિખર કોણ આખા ગામમાં હોય એને એવું તો શું જોઈએ છે.
અને એમાં એ ડોહા, આપણે મોટા હા, મોમામાં તમે મોટા ને આપણી એકને એક ભોણી હ, અને આપણે જો મામેરું લઈને ના જઈએ ને મામેરું નહીં કરે તો આખું ગામ વાતો કરી જશે. અને પેલા બીને તો કોઈ ખોટ નહીં, એ તો હમણાં ધામધૂમથી જ ભરપૂર ભરશી, પણ આપણે શું કરશું?
એટલે હું કહેતી હતી ડોહા કે પૈસા એવો નાલ દો, એ તો ગળ
ડોશી આબરૂ પણ મૂકો આજ આલુ કાલ આલુ ને પછી આપણે કોમો ને કોમો ભૂલી જાય ને શિખર આ કાળા માથાનો માનવી શિખર
આ આપણું ઘર આવું એટલે હવે શીખર કોણ લઈ ગયું હવે ચેમ ને ખબર પડે.
કશું વાંધો નહીં, જે લઈ જોઈએ એની જે થાય ત્યાં હું એના નસીબનું.
પણ ડોહા એમ નહીં કહેતી.
પણ ચિંતા કરે નહીં, આબરૂ તો હું નહીં જવા દઉં. ગમે ત્યાંથી વ્યાજવા રૂપિયા લાવ્યો, જે થાય હું ભરે, પણ આ મોમેરું તો રંગે સંગે ભરવાનું ભરવાનું ભરવાનું.
હા, હું કહું ભલે એ તો હે કાળી મજૂરી કરીને તો ધીરે ધીરે પૈસો આપણે ટાલવી દેશું, પણ મામેરું આપણે કરવાનું ભોણીનું એકને એક આપણે કોની આશા રાખે?
મોમેરું તો ભરવું.
મોટો ભાઈ પહેલા
તને કે મારે કે આમ પણ જો ભોણીને ખબર છોડીને કે મારા બુનને ખબર પડવા દેવી નહીં.
આપણે નહીં કેવું કોઈ બાપડી યુવાને દુઃખ થાય કે મારા ભાઈને આવું થયું તો એ મામેરું કેમ કર્યું. એટલે હે તમે ના હોય તો ગોમમાં કોઈક વ્યાજે આલતું હોય તો લેતા આવજો ને અને પછી લાઈન પા પેલા બેને હાલ દેજો એટલે એ લોકો કરી ખાશે.
એ તો ગલબા પાણ જઉં છું ગમે તેને પણ એ આવે ને તો સીધા એકણ જઈને હાલી આવું જ છું.
હવ હા હા હવ હા હાર હાર
હો, તે તમે ગામમાં ઓટો મારતા હોય ને, જો ગલબાને ફોન કહું છું તો વળી હાલે ને તો લઈને પછી એ ભાઈને હાલ દો, લ્યો તમે ઘેર મૂકી જ દો.
હા એ ભગવાન.
પણ આપણે
અને ઓછા ટકો વ્યાજ હોય એવું લાવજો ડોહા ને કે આપણે તો ચમનું ભરીશું.
આમ ઓછા કે વધારે ડોશી ટાઈમ ટાઈમ આપણે કોમ નીકળી જાય, આપણે ગામમાં વાતો ના થાય ને આબરૂ ના જાય.
હા એ તો બરાબર સાચી વાત હે. લો તાણ હું ખેતરમાંથી ચાર લેતી આવતા હો.
સાર લઈને થોડું ભેંસો ને પોણી પછી વતાવી દેજો.
હા હા હા.
અલ્યા મેઠાભાઈ, હે મેઠાભાઈ,
અને હા વાઘુભાઈ આવો આવો આવો, તો પોણી લાવું પર.
કોણી તો ચાલ છે મારા ભાઈ.
એ હા હા, ગાડી ત્યાં મેલી કો તો ઓમની લાપી હતી થોડી.
ગાડી જમેલી ના વાંધો નહીં,
આવો પણ પેલો સોયલો છે લેબડાનો. એ ભગવાન. હા હા, ચાબા મિલાવું તો.
ના ચા નહીં પીવું.
હા
પછી તૈયારી બૈયારી કરી કા? હું તો આ ચોકસી બજારમાં જોતો તે દાગીના બાગીના કરી આવ્યો.
હા હા,
મોમેરાની વાત કરું છું, ભોણીના.
ઓવા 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 ઓવા, મોમેરો આપણે હોય એ તો ખબર છે ને.
ઓહો,
તે તમે દાગીના લીધા તો પછી હું વાહણોનું કરું બીજું હું.
કશું કશું ના, આપણે તો આપણે પૂરું કરવાનું છે ને.
હા, આખું ગોમ જોતું રહી જાય એવું મોમેરું કરું છે પોણીનો જો. હા હા, બુના એક ને પોણી એક.
આપણે એક ના એક ભોણી છે,
હું કે તાણે પૈસા વાપરવાના જ છે ને.
પૈસા વાપરવાના છે કે?
પણ હું કહું છું કોઈ કચાશ ના રહી જાવ, કોઈ આખા ગોમમાં કહેવાનું છે મમ્મી રામ આવો.
હમ
હા
એ તો વાત બલ્યા વાત કરી, બલ્લુ ભેગો થયો મને, બલ્યા આખા ગામમાં કહી દેજે અને તો એ વિચાર કરશી કે ભાઈ મોમા મોમેરું લાયા.
હા હા હા, મોમા મમેરું લાયા. હા, ભરી જોણું તો ભરી જોણું મમેરું. શું કેવું તાણે વાત સાચી છે.
આપણે શું પૈસા વાપરવા ઊંધા હારા કોમ જ વાપરવાના છે કે તાણ પછી બીજી બસ બીજું શાંતિ છે હાલ તો જલસા ચાલે.
હો, હું છે બીજું કયો? મારા વિચાર હતો હું તમારે ઘેર આવું હું તે ભેગો તમે વળી ઘેર આવ્યા સારું થયું.
હમ ના હાલ બધા જો તો કીધું બેઠા ભેગો થતો તો વાંધો નહીં.
હા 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 હા, તે આપણો પછી હોતનાર મારે.
અલ્યા બેઠા.
અરે હા કળા ભાઈ આવો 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 આવો, બેહો બેહો.
બરાબર.
આ એ જ વાત કરીએ છીએ તમારે. શું છે પેલું મોમેરાની વાત કરી છે આપણે બુન બોણીનું.
હા હા, આવો આવો.
હા હા હા,
એ આ તાર ભાભી કહેતી હતી તે ના હોય તો કે ભેગા થઈ જાવ પછી એવું છે કે
ઓહો ઓહો, તે આ વાઘુભાઈને કીધું મેં દાગીના લીધા. હવે હું વળી કહું વાહન લઉં અને વળી હા, પણ હોભળો ઓ ઓ ને તમે પૂછી લો કે પછી આપણે કેમ છે?
હા જો કડવા, તારા સગવડ બગવડ ના હોય ને તો અમે કરી દેવું, ટેકો કરશું, ચિંતા કરવાની જરૂર નહીં તારે.
હા, ટેકો કરીએ. હા, શું કીધું?
ના ના છે ને પૈસા છે.
શરમમાં ના રહેતો. હા
ના ના શરમમાં કોઈ નહીં. આ બે ભેંસો વેચી હતી કે તે પડ્યા, વાંધો નહીં.
હા,
તે તારે હું એ તો શું પૈસા તો શું
એવું છે?
બસ પૈસા હોય ઘણો ના હોય
શું
અરે ના હોત ના, અમારે તો યાર ભગવાને ઘણું આલ્યું પણ.
તો કે
હા હા, અમારા ભાઈ જ છે ને.
ના ભાઈ જ છે કે મારો. હા
શું શું પૈસા છે?
હા
હો પૈસા છે.
હો, તઈ ભાઈઓનું મમ્મી એવું ભરવાનું આપણે, તઈ ભાઈ ભેગા થઈને
હમ
હા, આખું ગોમ જોતું રહી જાવ. શું કીધું?
હું ખુશ થઈ જવું.
બુના ને ભોણીને લાગવું છો કે મોમા મોમેરું લાયા.
ભલે હું મોટો છું બરાબર, પણ તમે બે જણા આગળ રહેજો થોડા.
હા, કશો વાંધો નહીં.
હા, બોનને
હા,
કશું બીજું કહું છું,
ખોટું ના લાગે ને ભોણીને આમ આમ રંગે સંગે એ તો વ્યવહાર તો થોડો ઘણો
પણ વ્યવહાર તમારે કરવાનો છે. તમે મોટા છે એટલે શું કેવું તાણે.
આવો પમદાર બુધવાર વળી આવશું તને.
હવ
પમદાર.
આવો
હવ, પમદારજી બરોબર.
હા તે કશું વાંધો નહીં, મને સમાચાર મોકલાવજો, તે આપણે કોઈક સાધન કરી લેશું.
હમ, હાર હો.
હો
હા, બે વખત ચા મેલો.
સાધન તો ગમે તેમ.
હા, શું છે, ગોમમાં જવું?
ના સા નહીં મેલું, મારા થોડું કોમ છે. હવે કોમમાં જવું છે, પેલો ખેતરમાં પાણી કરવાનું છે કે એટલે બોરવાળાને કહેતો આવું.
હા હા, હો હો હા, એ હાર હો.
સારું ભાઈ હો
એ હારા બે
હા, એ હા હો.
બેઠા. હા તો પમદાર ગોઠવો બસ.
લે લે, આવીએ, મારે થોડું કોમ છે પેલું. હા.
તો આ હેતરોમાં ધૂળ ધૂળ થઈ જશે આ ટ્રેક્ટર, બોલો. પણ શું કરાવે, ઈ ફેરા બેરા કરવા પડે બધા, તો નકર બે હિરેન ત્યાં શું કરીએ? તો પાછો પેલા બે ફેરા કરવાના છે ને. ના ના હોય તો હેડજે, હું એને જી આવું એટલે. હા હાય, તડકો તો તડકો તાણ. ત્યાં આનું શું થયું પાછું? ડીઝલ બીઝલ પટી ગયું લાગે છે. ના તો લાય હું જઈને લઈ આવું, ડીઝલ પટી ગયું લાગે છે.
ટીના
હા કળો બા, મજા?
મજા ભાઈ? બસ મજા મજા.
બોલો, શું ખડો તડકો લીધો છે?
ખળો તડકો ભાઈ તારા પહાણા જ આવ્યો છે.
મારા પાન શું હતું બોલો?
ઓહો મારા હારું બેટા થોડીક જરૂર પડી છે.
જરૂર પડી?
ઓહો મારા પાછા છોડીને ભણીને મોમેરું આવ્યું છે, તે થોડા પૈસા ખૂટે એવું છે, તે ના હોય તો પચાસ હજાર કરી આલ.
હમ હમ ઓવા
હું તને તારે જે વ્યાજ લેવું હોય એ હું તને વ્યાજમાં કરી આલ, વ્યાજે હું તને આલી દઈશ.
કરો બા, તમારું ખોટું ના, તમારા આગળ કદમ ખોટું ના બોલું. આ હમણાં હપ્તો મારો હતો ને બાકી, તે પાછો હું હમણાં કાલ ભરી આવ્યો પાછો.
હા
ઓવા, નકર તમારે ના ના પડત હું.
તાર વ્યાજ તારે જે લેવું લઈ લે બેટા, વાંધો નહીં.
ના ના, વ્યાજનું તો એવું કોઈ નહીં, તમે શું કોઈ પારકા છો કયો? અને તમારો જો દસ દાડા ફેડી તો મારા પેલો આ બધા લેવાના જ જોત્યો તો કદાચ આવું તો હું તમને આલું, મને દસ દાડા લાગે.
હા, દસ દાડા જ નહીં બેટા, મારા બે દાડા પહેલાં જવું, કારણ કે મારે આમાં પાંચ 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 છ દાડે પછી મારે મોમેરું ભરવાનું છે અને પાછું કાલ બુધવાર પમદાર બુધવારના દાડે તો મારે વરવા જવાનું છે બધું.
હમ પણ પા શું કરું તને મારે પણ હાલ શું નહીં, હું તમને ના ના પાડું કદી
મારે સારું આવા વ્યવહારમાં અત્યારે મોટા પેલા બે ભાઈ છે, પણ હમણાં મારે પણ મોટો છે એટલે વ્યવહાર તો કરવો પડે કે.
થાય. મને બે દાડા મોરી મને કોઈક કીધું હોત તો હું વળી આગુ પાછું કરો, પણ હવે તાત્કાલિક સારું શોથી સેટિંગ કરી ચાલુ કે તમને.
ના ના બેટા, સારું કશું વાત નહીં હેડતા ના આ ગામમાં
હો દસ દસ દાડા પછી જોતા લઈ જજો.
ના દસ દાડા જ નહીં બેટા, હું હા મારે કહું તો હું મારા બે દાડામાં જ જોવું.
ઓહો
આ ગામમાં વળી પેલા હગલ બાબા પાણ ભાઈ આ પાણ.
હા તો કોકના ગમે ત્યાં પાપા સેટિંગ થાય તો વળી કરો, ન હું ના ના પાડો તો.
હા આપણો હા
અને મેરું શાણ છે.
હા બુધવાર તારીખ તો નજીક આવી જશે, પણ મારા બુધવાર ઓળવા જવાનું છે પમદાર પમદાર ઓળવા જવાનું છે કે એટલે પણ મોમેરામાં મારા પહેલાં હાલવા પડે કે વ્યવહારમાં હું કહું પછી હાલે એમ ના ચાલે બેટા.
ઓહો ઓહો હા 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 ના સાચી વાત છે.
વ્યવહાર આપણે ગમે તે પણ આ બાર હા શું કે રોજ રોજ આવવાનું છે, મારે એકના એક ભોણી છે છોડીને.
ના તો આપણે ઊભું ઊભું રહેવું પડે વ્યવહારમાં.
હમ હે ગામમાંથી ના જો.
હા તો વાંધો નહીં હો.
હા હા હોય તે ગમે તે કોકના પાસેથી કરું.
સારું તો કોકને પૂછજો વળી હાલે તો કોઈ હો. સારું સારું સારું. આપણા માણસ સારા છે. મારા પાસે તો હપ્તો ભરી આવ્યો, નકર આપણો ઈવન કદી ના ના પાડું કે મારા આવીને ભણીને મોમેરું છે ને કે આ માણસો ના શું પાડે, પણ હાલ શું નહીં નકા હાલો તો વળી. હા એટલે મને છે ડીઝલ લઈ આવવા દે.
તે શેમ આટલા લાવ્યો તું?
એટલે વાઘુભાઈ ઓમાં શું છે, આપણે મમેરું ભરીએ છીએ ને એટલે હું તમારો કહેવા લાવ્યો તો એ પાછા બધા હોભળું આજુબાજુ પાડોશી, એટલે હું કહું તમારી સલાહ લઈએ, પણ કડવો ભાઈ જતા રહે એને પૂછવું હતું કે આ મોમેરું છે તે પછી શી રીતે બધાનું શી રીતે બોલાવો છે આપણા ભોણીને મોમેરામાં?
હમ જો જો હવે આપણે છીએ થોડા ઘણા પૈસાવાળી સુખી, બરોબર છે.
હમ હા એ તો છે. હમ
હવે ઘણી બધી રીસે બરસ અને ઘણા ઝઘડાએ થયેલા છે, પણ આપણે એકના એક ભોણીનું મમેરું છે.
હા એ તો હમ હા ભોણીને હમ
એટલે આવા પ્રસંગમાં આપણે દુશ્મની દુશ્મની ભૂલી અને બધાને આમંત્રિત કરવાનો છે.
હમ ઘેર ઘેર કી આવીએ.
બધાને ઘેર ઘેર કહી દેવાનું છે કે તમે આવજો, દુશ્મની ભૂલી જજો, બરોબર છે.
હા હા એ વાત સાચી છે.
એટલે કોઈને ખોટું લાગે નહીં અને બધાને આપણે બોલાવીએ અને સંબંધ એ સુધર્યું.
નહીં હા એ વાત સાચી છે, બોલાય પછી સંબંધ સુધરે.
હો
હા એ તો સચ કે વાત.
બસ બસ બસ. હા ટીના,
અલે હા છોકરા, હા હું છે કે હા
બેઠા બા આવો બાબા ચમ આટલા બેઠા છો?
હા હા બસ ના ઓલા બે વાતચીત કરતા.
બેઠા હતા,
એવું?
થોડું કોમ હતું.
ઓહો શું છે?
હું છે કે શાંતિ?
હો શાંતિ. આ મારા પાછું ડીઝલ થઈ રહ્યું હતું
હા
હા
તે હું લાઈ લઈ આવું.
હવે તો અમે અમારે પાછું મોમેરું છે કે પોણીનું
ઓ વાહ લે જો મોમેરા તો હમણાં મેં હાલ હમણાં વાત હોભળી વાત હોભળી.
હોબળી હતી ને પાછા આવજો. આ ટ્રેક્ટરનું ને બેક્ટરનું દાળ પછી બંધ રાખીને હું કેવું હવે પધારજો પાછા મોમેરામાં.
હમ પધારજો.
હો શું કીધું?
ના ના આવશું આવશું ચોક્કસ આવશું.
કઈ વાતો
હા
એટલે મને હમણાં મારે તો ઘેર આવ્યા હતા કળોબા,
ઓ
હા
તે હોય મને કીધું કે મારા ભોણીનું મોમેરું કરવાનું છે. એટલે કોઈ મોમેરું તમારે કોઈ એવું મોટું ભારે કરવાનું છે?
વાહ મોમેરું તો પાપેર અમે અમે ત્રણ ભાઈઓની વાત થઈ છે,
ભારે ભારે જ
હા
કોઈ જે ભેગું થાય ને કહેવાનું પાછું. શું કેવું?
કહેવાનું છે.
હા આખા ગામનું અમારે તો આખા વાહનું બોલાવવાનું છે.
હું કહું તમે પોસી વાળું ના હોય તો પછી માપનું કરો.
હા
ના ભાઈ, હવે તો પૈસા ટકી વાંધો છે પોકીવાનું
આ ના પણ ખોટું એવા આવે તો પૈસા.
બધું અમારે કમ્પ્લીટ જ છે,
નહીં ખૂટે એવા
પૈસા ખૂટતા અમારે પાણી. શું કેવું તાણે?
કશું ના ખૂટે.
અરે એમ કે છે કે પૈસા ના ખૂટો તારા કડવો ભાષામાં આવ્યા હતા એક પૈસા લેવા માટે. તો હું કહું છું, તમે કડવો ભાષામાં આવ્યા તમારા જોડે પૈસા લેવા, વેચવા પૈસા લેવા આવ્યા હતા પચાસ હજાર
હા હા,
હા
પચાસ હજાર રૂપિયા મારા પર વેચવા લેવા આવ્યા હતા હમણાં જ જાય રે
પૈસા લેવા આવ્યા?
તારા પણ લેવાય પૈસા?
મારા જોડે લેવા કે છોકરા પચાસ હજાર હોય તો મને હાલ તાર જે વેચ લેવો હોય ને એ લઈ લેજે, પણ મારા પેલું ભણીને મોમેરું કરું છે કા તે તું હાલ કી હું તને પછી હાલ દે પૈસા તાણ.
હા હા, એવું કીધું?
હા સર, કશું છોકરા કશું કોઈ ચિંતા નહીં.
હા હા હા,
અને પાસે એ શોખ કે મારા હતા ને એટલે હું ના પાડી, કીધું હાલ નહીં,
હા હા
એવું છે?
દસ દાડા પછી જોતા હું હાલું કે હાલ તમે હું શોખ ગમે તો સેટિંગ કરું એમ કહીને જ્યાં તો.
હા, એવું છે?
ઓ
હા હા હા
હા રે
હા હલો આવશો મોમેરામ તો.
હા હા, એ હા હા હા
સારું ભાઈ, સારું સારું. મેઠા
હા.
હવે મને લાગે છે બાપા પૈસા નહીં.
એટલે એમ નહીં, આ કડવો છે એટલો જોજે, શરમાર વ્યક્તિ છે જોજે.
હમ હા
હા, આપણા પીણું પૂછ્યું કે ભાઈ તારા પણ પૈસા સગવડ ના હોય તો કે કે અમે ટેકો કરીએ, પણ એ એટલો શરમાન ને એટલો ઈમાનદારી છે, આપણા પણ હાથ નહીં લંબાવું, પણ કે કોઈને ભાઈઓને ખબર ના પડે ને મોમેરું પર કે છે
હમ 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 કે તો ભેંસો બે વેચી મારવાની હતી એમ વાત તો કરતો હતો આપણને.
એ તો કે છે પૈસા છે ને આ કે છે મારે પણ વેચવા લેવા આવ્યો છે.
હવે પેલા પૈસા વચમાં પસાર હતા બાબા નતા ખોવાઈ ગયા, એ પૈસા નહીં મળ્યા હોય.
અલ્યા ઓલ્યા મહિના પહેલા પૈસા એના ખોવાઈ જશે કે મારા ઘેરથી ચોરી થઈ જશે, તો શું કરશું કહું વાઘુભાઈ?
જો મેઠા, આપણે એહસાનકાર બનવું નહીં.
હમ પૈસા લઈએ આપણા હાથો હાથ સમ.
ના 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 ના, પૈસા આલશો ને તો દુઃખી થવા ઉપરથી કે હું જુઠ્ઠું પડ્યું, હું જુઠ્ઠું બોલ્યો તો એવું થશે.
હમ હા, એ વાત સાચી, વાત સાચી છે
પણ પૈસા એના ખોલા એના ઘેર જઈ મેલ દી, લા હાપે મળી જાય લાકડી ના તૂટો. એનામાંથી કે મારે એનામાંથી એવું લાગશે કે મારે ભૂલથી પૈસા મેં લઈ જડ્યા.
વાઘુભાઈ, તમારી વાત સાચી. હા, જે પેલા ખોવાઈ ગયા છે ને એ એનું એ લાગશે કે પૈસા મને મળ્યા.
હમ બસ બસ મળ્યા, એને ખબર નહીં પડવા દેવી. હા લેજે.
હા, મારી વાત સાંભળો, હટજો જી હટજો, એ ઓમ જ્યાં છે તો આપણે ઘેર જી હટજો.
હા હજી હા
એ ભગવાન, અમાર વળી ડોહા જે હા પેલું પૈસાનું વળી એ કરવા તે ઈવન બાપડાને એવી ચિંતા હા, પણ ભગવાન માતાજી બધું સારું કરશે. એ લઈને આવે ને તો કર હું આ બેહોન બેહો પાઈ દઉં તે પાર આવે. હાય ભગવાન.
વાઘુભાઈ જોજો પાછા હોય ના કે પછી ખોટા પકડાઈ જવું તો ખોટું થાય કે ક્યારે.
કોઈ નહીં ભાભી, એ ભાભી નહીં લાગતું કોઈ, કોઈ નહીં.
હા, આજે પૈસા કમ્પ્લીટ છે કે? લે હું મેલ દઉં પેટીમાં. હો, જોજે તું કોઈ આવે ને.
પેટી મેલ દે, કોઈ નહીં આવે, કોઈ નહીં આવે ભાઈ. આપણે સારું કામ કરવાનું તો ખોટું કામ શું કરવાનું છે કે?
અલ્યા તારી
બસ ઉપર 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 હાલ ના મેલ દે બસ.
હાલના મેલ દઉં. હા, બે હેડજે કે પકડાઈ દઉં તો આપણે ખોટા સોર ઠરસ્યું અને ભાઈની આ ખોટું લાગે.
હમ
નીકળી ગયું છે.
હાય, બેહોન પાણી પાયું, હજુ ડોહા આયા નહીં બાપડા. ચેટલી ચેટલી જગ્યાએ ફરસી તાણક લાય ના હોય તો ઉધી અમારે તો હવે પૈસાની રોમાયણ તે ના હોય તો પેલો મારો ભાઈના ઘેરથી હાલ્લો આવ્યો તો તે વળી ઈ કોરો હતો, એને વળી કોક કરીને પછી ઈ પહેરીશું હું અમે રામતાણ, બીજું તો શું કરીએ. આ એક ઘાઘરો છે પણ હવે હું આ ઘાઘરો ને બાઘરો તો હવે હાડલો મારો. હા, તો આ તો અમારે ખોવાઈ ગયા તો એ પૈસા નીકળ્યા. અમાર ડોહા આવા તો ડોહાને કહું કે જો આ દાણ તો મેં જેટલું આખું પેટી ને બેટી ખોરી નાખી હતી અને જોય પૈસા મળ્યા નતા. આજે આ હાડલામાંથી હોવા હાડલો મેં નહીં જોયો હોય ઈ મો. હા, મારા ડોહાને તો ખુશ ખુશ થઈ જશે. હા ડોહા,
ડોશી, આખા ગામમાં ફર્યો, આખા ગામમાં આખા ગામમાં ફર્યો, પણ કોઈના પાણી કે મારા પાણે નહીં કે મારા પાણે નહીં.
હા ડોહા, આવા ઓ મો આવું કરવાની જરૂર નહીં.
છોટલાય.
શિખર એ પેટીમાં મેં વળી કીધું લાય હાડલો પેલો મારા ભાઈ ઘેરથી આવ્યો તો કોરો હતો, મેં તો યુવાન બધું મામેરા હું પેલે એમ કરીને તે હાડલો આમ લેવા જઈ તે હાડલામાંથી પડ્યા ડોહા.
હા,
હા, તો ખુશ ખુશ થઈ ગયા આમ રેલમ ચેલ કે
એ મારા ભગવાન, એ લાજ રાખી.
આપણી લાજ રાખી, એમ કહો આપણી લાજ રાખી. તાણા હું કહું હવે વાપરો મારી વાત, હવે કોઈ આના ખાની કરવી ને તમે અભી હાલ જઈને પેલા ભાઈ ભાઈઓ ના લઈ આવો જાઓ, ઓય હચવાય નહીં, હું ડોહા સાચું કહું હો.
એ વાત સાચી કરી હતી.
જાઓ, અને ઈવન ખબર ના પડવી જો હો આ બધી.
હું જઈને હાલ લે, કશું વાંધો નહીં.
જાઓ હા, અને કહેજો આપણે ધામધૂમથી મોમેરું કરવાનું ભોણીનું.
હું હા, અમે તો મોમેરામાં હું ધામધૂમથી ત્રણ ભાઈઓ કરી તું જો.
હા હા, હે ભગવાન તે લાજ રાખી અમારી, બસ બીજું કોઈ નહીં.
બેઠા
રાખું ભાઈ, હું ખાટો બટો લાવું.
ખાટો ના બહુ ગુંટરો પાણી પી દે ને ખરી બસ.
હા
અરે અરે હારું, એટલું સારું કોમ થઈ ગયું ને એટલે આપણે શાંતિ માર ભાઈ,
ભાઈ, અને હોભળો, આ વાત કોઈને કરતા ના પાછા.
એટલું કોમ થઈ ગયું સારું કીધું નહીં. ના હું કરવી પણ આપણે વાત
જો વાય વાય વાત ખબર પડી ને તો કળવા ભાઈનો ભાઈ ને ભાઈઓએ આ રીતે ટેકો કર્યો છે તો કળવા ભાઈને પાછું ખોટું લાગે હોય, ખબર છે?
દુઃખ લાગશે.
એ જગ્યાએ આપણો આપણો નહીં લાગે ને.
હમ હા
શું કીધું? એટલે હળો તો આપણે પછી શું છે હવે સુખ શાંતિ જવું છે.
લે હું જઉં, થોડું કોમ છે.
હા રડો તો પછી બુધો
ખાયા પડી જાય શું છે કે?
હા સાના મારે. હા
ખબર લેજો, મારા પેલા સાપરામાં હસવા એવા નહીં પૈસા,
હા ભાઈ,
હા
તે તમારે પાહન રાખો.
હા, એવું છે.
ઓહો, એ મુકો હાલ્યા આજે ને અત્યારે.
હા ના ના, સારું કર્યું ભાઈ, સારું કર્યું.
ઓહો, એ મુકો.
ના હા
અને લાખો જો ધામધૂમથી આપણા મોમેરું ભરવાનું છે. મારી માને છોકરાને આમ કસાશ ના રહી જોવા.
ના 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 ના,
અને પમદાર બુધવારના દાડો સો વાગે પેલા કદી વહેલો હો.
હા વાંધો હા
હા વાહન ને લેવા.
અને હું જઉં, આપણો મારા બે પહેર્યા શિવરાવો છે કે તે દરજી પાન જઉં છું.
ઓ વાહ, હા ના ના હો
અને તાર ભાભીને તો હા હા એ પડ્યા એ તો હું
લે કે બે પૈસા લીધો બસ.
પડ્યા છે
હા ઓ પડ્યા એ તો પસાર દ્યો.
એવું.
એ શું નાહી જવાનું છે, પણ આપણે પમદાર આપણે પહેરીને જવાનો.
હા સર, હા
હા, કોઈ ચિંતા ના કરતો ભાઈ હો.
હા, હું બે શિવરાવ પહેરણ, બે પહેરણ શિવરાવ.
હો, અને અમે બેઠા છીએ ભાઈ, કોઈ કોમ લાગે હો.
હા હા, કશો વાંધો
હો.
વાઘુભાઈ કહું છું, કેટલો ભાઈ ખુશ છે જોજો.
હા લે, હા કેટલો ખુશ છે બોલો.
હા
હા કેટલો ખુશ છે ને હાલ એનું દિલ તૂટી આપણે કહીએ ને તો એનું દિલ તૂટી જાય બાપરાનું.
તૂટી જાય ને કેટલો ટેન્શનમાં હતો. જો આ આપણે ના કર્યું હોત ને તો બાપડો કોક ગમે તે ગમે તે પાસેથી વ્યાજવા પૈસા લ્યો, ડૂબતો થોત.
હા વેચવા લાવો તો દેવામાં ડૂબતો જત. શું કેવું તાને?
હવા સાચી છે.
તો મારી માની છોકરા મિત્રો જોયું, અમારા ભાઈના પૈસા ખોવાઈ ગયા હતા.
હા હા
વાયા વાયા વાત મળી કે પૈસા વેચવા લેવા આવ્યો તો અમે એને ખબર નહીં પડવા દીધી. અમે ટેકો કર્યો છે કે હોમાંથી કહેવાય ના લે પૈસા મોમેરું ભરજે, એને ખોટું લાગે.
હા હા
તો તમારા અડોશ પડોશમાં ભાઈઓમાં જો થોડી ઘણી મદદ થતી હોય, એના પાસે ના હોય તો ટેકો કરી દેવાય.
હા
અને ખરેખર હું તો કહું છું ટેકો કર્યા પછી ભૂલીએ જવાય ના હોય તો.
હા ભૂલી જવા, બે પૈસા ભૂલી જવાના ભાઈઓમાં, તો જ તમારો વ્યવહાર હસવા અને સંબંધ હસવા.
હા હા સંબંધ અથવા
અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.